નમસ્કાર મિત્રો, ચાણસ્મા ખાતે ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રાઈવ યોજી વાહન ચાલકોને નિયમો સમજાવ્યા. ચાણસ્મા ખાતે હાઈવે ચાર રસ્તા પર પોલીસ ચોકી પાસે ચાણસ્મા ટ્રાફિક પોલીસ દ્વારા એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ દ્વારા પસાર થતા વાહન ચાલકોને ઊભા રાખીને દરેકને પોતાની જિંદગી અમૂલ્ય છે તેમજ તમારા ઘરે તમારી રાહ જોઈને તમારા પરિવારજનો બેઠા છે, માટે વાહન ચલાવતી વખતે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું એ આપણી ફરજ છે તેમ દરેક વાહન ચાલકોને સમજાવ્યા હતા. ચાણસ્મા ખાતે સાંજના સમયે હાઈવે પોલીસ ચોકી પર પાસે ચાણસ્મા ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિકને લગતી બાબતો વાહન ચાલકોને સમજાવી હતી. ચાણસ્મા પોલીસ સ્ટેશનના પીઆઈ એસ એફ ચાવડાના માર્ગદર્શન હેઠળ ટ્રાફિક પોલીસના નવલસિંહ દરબાર, અશોકભાઈ ચૌધરી, રણજીતસિંહ સહિત ટીઆઈ ટીઆરબી જવાનો દ્વારા ટ્રાફિક ડ્રાઈવ યોજી જેમાં હતી, જેમાં જણાવ્યું હતું કે વાહન ચલાવતી વખતે નશો ન કરો, સીટ બેલ્ટ અચૂક બાંધવા તથા બાઇક ચલાવતી વખતે હેલ્મેટ ફરજિયાત પહેરવું સહિત નિયમો વાહન ચાલકોને સમજાવ્યા હતા. રિપોર્ટર નિખિલ જોશી, પાટણ. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આજે ચાણસ્મા પોલીસ સ્ટેશનના પીઆઈ એસ એફ ચાવડા સાહેબની માર્ગદર્શન અને સૂચના મુજબ ટ્રાફિક ડ્રાઈવ લગત ટ્રાફિક નિયમોના ટેમ્પલેટ બનાવી પબ્લિકને વહેંચવામાં આવ્યા અને રોંગ સાઈડ આવવું નહીં, હેલ્મેટ પહેરવું ફરજિયાત છે એવા નિયમો એમને આપી અને રૂબરૂમાં સમજાવ્યા. એ લગતનું કામગીરી કરેલ છે.
આભાર.